લોકસભા ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીને મોટો આંચકો. આપ સંયોજક અરવિંદ કેજરીવાલની ધરપકડ સામે અરજી ફગાવાઈ. દિલ્હી હાઈકોર્ટે ધરપકડને ઠેરવી યોગ્ય, કહ્યું લીકર કૌભાંડમાં સામેલ હતા કેજરીવાલ. તો હાઈકોર્ટે સામે કેજરીવાલ હવે સુપ્રીમ કોર્ટના શરણે. દક્ષિણ ભારતનો ગઢ સર કરવા ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો તમિલનાડુમાં રોડ શો. મધ્યપ્રદેશના બાલાઘાટ અને ઉત્તર પ્રદેશમાં પણ સંબોધી જનસભા. પીલીભીતમાં નારીશક્તિના અપમાનનો ઉઠાવ્યો મામલો, તો બાલાઘાટમાં ઇન્ડી ગઠબંધન પર ભ્રષ્ટાચાર મામલે સાધ્યું નિશાન. વિપક્ષના નેતાઓએ પણ પ્રચારમાં લગાવ્યું એડી ચોટીનું જોર. ભાજપ નેતા અમિત શાહે કોંગ્રેસ કાળમાં ચીનના અતિક્રમણની સામે કર્યા તીખા પ્રહાર. તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ભાજપના ચારસો સીટના દાવાને ગણાવ્યો પોકળ. તો ભાજપ ધર્મનું રાજકારણ કરી રહી હોવાનો રાજદ નેતા તેજસ્વી યાદવનો આક્ષેપ. મહારાષ્ટ્રમાં સીટ વહેંચણી મુદ્દે મહાવિકાસ અઘાડીમાં આખરે સધાઈ સહમતિ. શિવસેના જૂથ એકવીસ બેઠક પરથી, કોંગ્રેસ સત્તર અને એનસીપી શરદ પવાર જૂથ દસ બેઠક પરથી લડશે ચૂંટણી. સાંગલી બેઠક ઉદ્ધવ જૂથના ફાળે તો સતારા અને ભીવંડી બેઠકો પર શરદ પવાર જૂથ ઉતારશે પોતાના ઉમેદવાર. રાજ્યમાં પણ પ્રચાર અભિયાન પૂરજોશમાં. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલનો નવસારીમાં હુંકાર. પોતાના મત વિસ્તારમાં નવા રેકોર્ડ સર્જવાનો વ્યક્ત કર્યો વિશ્વાસ. તો મુખ્યમંત્રીના પ્રચારની સામે બનાસકાંઠાના કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરે સાધ્યું નિશાન. બનાસકાંઠામાં ભાજપની જીતને ગણાવી મુશ્કેલ. લોકસભા રાજકોટ બેઠક પર રૂપાલા વિવાદ મામલે આપ અને કોંગ્રેસે પણ ઝુકાવ્યું. આપ નેતા ઈશુદાન ગઢવીએ ક્ષત્રિય સમાજના ચાલી રહેલા વિરોધને આપ્યું સમર્થન. તો કોંગ્રેસ નેતા શક્તિસિંહે પણ વડોદરા ખાતેથી કહ્યું, ભાજપની સ્થિતિ હવે સાપે છછુંદર ગળ્યા જેવી. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સ્કિન બેંક શરૂ થયાના થોડા જ દિવસોમાં સ્કિન ડોનેશનનો નોંધાયો પ્રથમ કિસ્સો. બ્રેઇન ડેડ થયેલા દર્દીના પરિવારજનોએ એક લીવર, બે કિડની, બે આંખોની સાથે ચામડીનું પણ કર્યું દાન. ગંભીર રીતે દાઝેલા અથવા જરૂરી પ્લાસ્ટિક સર્જરીના કિસ્સામાં ટ્રાન્સપ્લાન્ટ કરાશે આ સ્કિન. રાજ્યમાં વધ્યો ગરમીનો પ્રકોપ. બેતાલીસ પોઈન્ટ એક ડિગ્રીની સાથે રાજકોટ સૌથી ગરમ શહેર. અમદાવાદ, ગાંધીનગર, અમરેલી સહિત આઠ શહેરોમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રીને પાર. આગામી ત્રણ દિવસમાં કચ્છમાં હીટ વેવની હવામાન વિભાગની આગાહી. આઈપીએલમાં આજે પંજાબ કિંગ્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે મુકાબલો. પંજાબ કિંગ્સના બાર ઓવરના અંતે ચાર વિકેટના નુકસાને નેવું રન. અભિષેક શર્મા સોળ રન બનાવી આઉટ.